વેરાવળની અનેક વખત વિવાદમાં આવેલી ખાનગી ન્યૂ દર્શન પ્રાથમિક શાળામાં ધોરણ છ ની વિદ્યાર્થીની સોમ્યા ઓઝા સાથે શિક્ષિકાના અમાનવીય વર્તનનો આક્ષેપ વાલીએ કર્યો છે વિદ્યાર્થીનીને એક કલાક અંગૂઠા પકડાવતા વિદ્યાર્થીનીની તબિયત લથડતા હોવાનો પિતાએ આક્ષેપ કર્યો છે વિદ્યાર્થીનીને સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાઈ હતી આ મામલો પોલીસ મથકે પણ પહોંચ્યો છે તો વિદ્યાર્થીનીને કિન્નાખોરી રાખી સજા કરાયાનો વાલી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે વાલીએ વધુમાં એમ પણ જણાવ્યું હતું કે ફી ભરપાઈ કરી હોવા છતાં બાકી હોવાનું જણાવી પરીક્ષામાં ન બેસવા દેવા ધમકી આપવામાં આવી હતી આ મામલે ઘટનાના બે દિવસ પહેલા વિદ્યાર્થીનીના પિતાએ શાળાએ જઈને બોલાચાલી પણ કરી હતી આ બાબતની કિન્નાખોરી રાખી અગિયાર વર્ષની બાળકીને કઠોર સજા આપ્યાનો પિતાએ આક્ષેપ કર્યો છે બાળકીના પિતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ તુરંત શાળામાં જઈને તપાસ હાથ ધરી તપાસ કરતા પરીક્ષામાં બાળકી આવી ન હોય જેથી અધિકારીઓ તેમના ઘરે ગયા હતા અને અન્ય શાળામાં તેમની પરીક્ષાની વ્યવસ્થા કરવામાં આવી હતી તો બાળકીને તાવ પણ આવતો હોવાનું શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું અને બાળકીને શાળામાં અંગૂઠા પકડાવ્યાની સજા કરાઈ હોવાનું પણ જણાવ્યું હતું અને આ બાબતે શિક્ષણ વિભાગ સાથે પોલીસ પણ તપાસ ચલાવી રહી છે ન્યુ દર્શન પ્રાથમિક શાળા અગાઉ પણ વિવાદમાં આવી ચૂકી છે ત્યારે શાળાના સંચાલક એવા ભૂપેન્દ્ર વિઠલાણીએ એવું જણાવ્યું છે કે આ સોમ્યા ઓઝા નામની બાળા સ્કૂલની અંદર અન્ય બાળાઓને વાતો કરાવતી હતી ચિઠ્ઠીઓ લખતી હતી અને જેમાં બાળકીને યોગ્ય ન લાગે તેવા શબ્દો લખી હતી ત્યારે આ બાબતે વર્ગ શિક્ષકે તેને સમજાવી અને ઠપકો આપતા આ આખી ઘટના ખોટી રીતે ઉભી કરાઈ છે અને આ બનાવમાં બાળકીના હિતની વાત છે ત્યારે સવાલ એ થાય છે શિક્ષણ વિભાગ કહે છે કે બાળકીને અંગૂઠા પકડાવવાની સજા કરાઈ છે ત્યારે શાળા સંચાલક કહે છે કે તેમને બહાર કાઢી મુકાઈ હતી ત્યારે આખી ઘટનામાં સત્ય શું છે તે શોધવા માટે શિક્ષણ વિભાગ અને પોલીસ તપાસ ચલાવી રહી છે તપાસને અંતે જ સત્ય બહાર આવી શકશે પરંતુ આ ઘટનામાં વાલીઓ અને શાળા સંચાલકો બંનેને શીખ લેવી જરૂરી બની છે કે પોતાનું બાળક ઘરે અને શાળામાં શું કરે છે તે બાબતે પણ જાગૃત થવાની જરૂર છે અને બાળકને સજા આપતા પહેલા વિચારવું જરૂરી બન્યું છે મારું નામ રાહુલ મનસુખલાલ ઓઝા છે ઘટના ન્યૂદર્શન સ્કૂલની છે મારી બેબી ભણતી હતી ઓલરેડી મેં ફ્રી પે ચોકી પે કરી દીધી હતી મારી આગળ બધી રિસિપ્ટો છે પણ ફરી પાછી મને ટીચરનો ફોન આવ્યો કે ભાઈ તમારે એડમિશન ફી ભરવાની બાકી રહી ગઈ એટલે મેં કીધું ભાઈ એડમિશન ફી મને જે સાહેબે કીધું તે મુજબ મેં ભરી દીધી છે છતાં હું પ્રિન્સિપાલને બે ત્રણ દિવસમાં આવું ને એટલે હું મળી જાય પછી બીજે દિવસે મારી બેબી આખા ક્લાસની વિચારે એવું કહેવામાં આવ્યું કે એડમિશન ફી તાર પપ્પાને કે છે ભરી દે ને નહીં ભરતો તો કાલથી પરીક્ષામાં બેસવા નહીં દેવાય પછી હું પ્રિન્સિપાલ પાસે આવી ગયો કે ભાઈ આવું મારી બેબી ને કારણ શું તો ફી ભરી દીધી છે બરોબર છે એટલે મને સંતોષકારક જવાબ ન મળ્યો એટલે મેં થોડુક લેટકો કર્યું હું શિક્ષણ અધિકારી માં ફરિયાદ કરી પછી હું મારા કામ ધંધાના કારણે મારા એક બે મરણના કારણે એ ઘટના હું ભૂલી ગયો ફરી પાછું જયારે એક્ઝામ સ્ટાર્ટ થઈ એટલે કાલે એવું ઘટના બની મારી બેબી એક્ઝામ પૂરી થઈ ગયા પછી એની સાથે ચર્ચાઓ કરતી હતી બરોબર છે આ ચર્ચાઓ કરતી હતી એ દરમિયાન ટીચરે અંગૂઠા પકડાય જયારે ચાર પાંચ વિદ્યાર્થીઓ વાત કરતા હોય તો ચાર પાંચ તો બધા એક સાથે પનિશમેન્ટ દેવી જોઈએ મારી બેબીને પોણી કલાક અંગૂઠા પકડાવ્યા જયારે અંગૂઠા પકડાવ્યા પોણી કલાક ઉપર થવા આવી મારી બેબીને ફેર ફેર ચડવાનું ત્યારે ટીચર કહ્યું ટીચર હવે મને ફેર ચડે એટલે કે તું ત્યાં જ બેસી જતો પછી પછી પાંચ મિનિટમાં મારી બેબીએ કીધું કે ટીચર હું પાણી પી લો તો આપણે મારી બેબી ઘરે પહોંચી છે એ મારા દરવાજા સુધી માંડ માંડ પહોંચી થઈ એટલે અમે સ્કૂલે ફરિયાદ કરવા આવ્યા અહીંયા કોઈ પણ સંતોષકારક જવાબ નથી મળ્યો છતાંય પ્રિન્સિપાલની ચેમ્બરમાં કાલ બે વિદ્યાર્થીને પ્રાઇવેટમાં પરીક્ષા અપાતી હતી આ વસ્તુ મેં જોઈ છે એનું વિડીયો રેકોર્ડિંગ મારી પાસે છે બરોબર છે પછી અમે મારી બેબી ઘરે મૂકી અને અમે જિલ્લા શિક્ષણ અધિકારીને મળવા માટે ગયા પણ આ ઇલેક્શનના કારણે કોઈ અધિકારી હાજર ન હોવાથી હું ઘરે પરત આવતો જયારે જમવા બેસવાનું ત્યારે મારી મને એમ કીધું હવે ઊભું ન થવાનું એટલે અમે એને ઉભું કરવાની પ્રયત્ન કર્યો તો ઊભું થઈ શકતી નથી જ્યારે અડવા જતા હતા ને તોય રાડે રાડ ને દેખાતી એટલે અમે સરકારી હોસ્પિટલે એને એડમિટ કરી બરાબર એડમિટ કરી ત્યાં એને બે ઇન્જેક્શન આપવામાં આવ્યો ભાટલો ચડાવ્યો છે અને અમે તે કાયદેસરની કાર્યવાહી થતી કરી મારી બેબી સાથે બન્યું છે એ બીજા કોઈના બાળકો સાથે ન બને આ સ્કૂલ વર્ષોથી વિવાદિત રહી છે બાળકો સાથે ઘણી વખત આવી રીતે અન્યાય થાય છે જ્ઞાતિભેદભાવો પણ આ સ્કૂલમાં થાય જ છે પણ બહાર નથી આવતું કારણ કે કોઈ આગળ માથાકૂટ કરવા તૈયાર નથી છોકરાઓના ભવિષ્યને લઈને પ્લસ ક્વેશ્ચન પેપર એડવાન્સમાં આપી દેવામાં આવે છે છોકરાઓને તો આ ક્યાંનું ભવિષ્ય મારી બેબી આગળ તમામ ક્વેશ્ચન પેપર પહેલેથી આવી ગયા આ તો મને ઘરમાં આ બધું પૂછ્યું ત્યારે ખબર પડી કે ક્વેશ્ચન પેપર એડવાન્સમાં આવી જાય અ મારું નામ એચ આર રડિયા છે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વેરાવળ તો અ આ ઘટના છે એ ઘટનાની જાણ આજે સવારે થઈ છે તાત્કાલિક ધોરણે શાળાની આજે મુલાકાત લીધી છે અ જે ક્લાસમાં આ ઘટના બની છે એ ક્લાસની મુલાકાત લીધી છે વાલીના ઘરે જઈ અને જે વિદ્યાર્થીની છે એ આજે પેપર ભરવા આવેલ નથી એટલે વાલીના ઘરની અને વિદ્યાર્થીની રૂબરૂ મુલાકાત લીધી છે જે શિક્ષિકાબેનનો પ્રશ્ન છે તેમને પણ રૂબરૂ નિવેદન માટે બોલાવેલા છે અને આગળની તપાસની કાર્યવાહી છે એ ચાલુ છે પ્રાથમિક તબક્કે વાલીઓનું એવું કહેવાનું છે કે આગળના દિવસથી જે દીકરી છે એમને થોડો ઘણો બુખાર હતો અને જ્યારે ક્લાસની અંદર આવી તો બાળકો અંદર એકબીજા વચ્ચે ચર્ચાઓ કે વાતચીત કરતા હશે એ નાની બાબતે બાળકીને છે એ અંગૂઠા પકડાવેલ છે અને એના કારણે એમને ચક્કર ને જે આવેલા છે અને અહીંની જે સરકારી હોસ્પિટલ છે ત્યાં આગળ એમને સારવાર માટે એક બાટલો ચડાવેલો છે અને બે ઇન્જેક્શન લેવામાં આવ્યા છે દીકરીની રૂબરૂ પણ મુલાકાત લીધી છે થોડુંક અત્યારે એમને તાવ જેવું હોય એવું પ્રાથમિક તબક્કે જણાયેલ છે સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી ટ્રસ્ટીજી અને નગદ શિક્ષક છે અને આ જે વર્ગ છે ધોરણ પાંચનો એના વિદ્યાર્થીઓના નિવેદન અને

મેં કીધું કે ભાઈ તમારે હકીકત હોય જણાવો તો હકીકત એવી છે કે આ જે ઓઝા સૌમ્યા કરીને વિદ્યાર્થી ધોરણ પાંચમાં અમારે ત્યાં ભણે છે અને આ વખતે દાખલ થયેલી છે અને શરૂઆતના દોઢ બે મહિના પછી બીજી બહેનપણીઓએ ટીચરને વાત કરી કે આ છોકરા વિશે બધું લખે છે અને વાતચીત કરે છે એટલે અમારા ટીચરે એની તપાસ કરતાં એક ડાયરી મળી એમાં એણે ધ્રુરવી આઈ લવ યુ યુ આર માય વર્લ્ડ આવું એને વાંચવા મળ્યું એટલે અમારા જે ભાવિકાબેન મેતા છે એને બોલાવીને સમજાવી બહાર બોલાવીને કે બેટા નાની ઉંમર છે પણ આમાં ધ્યાન રખાય આપણે આવું ન કરીએ ત્યાર પછી એના મનમાં એવું ખબર કે આ બધું મારા પપ્પાને ખબર પડી જશે એટલે એને મેડમને કીધું કે મેડમ હું તમને મારા પપ્પા એને ભટકાવીશ હવે ઘટના જે ગઈકાલે બની એમાં એવું છે કે અમારે સવારના પરીક્ષા હોય અને સાડા દસ પછી સાડા બાર સુધી વિદ્યાર્થીને અમે ક્લાસરૂમમાં વચ્ચે નવા પેપર માટે વાંચવા માટે કહીએ અને કંઈ મુદ્દા ના આવડતા હોય તો ટીચર એને જવાબ આપે તો આ વિદ્યાર્થીની જે સૌમ્ય ઓઝા છે એ વાતો કરતી હતી વારે વારે વાતો એ સમજાવ્યું કે બેટા તું અવાજ કે ન કર બીજા વાંચતા હોય તો એને ડિસ્ટર્બ થાય એટલે એને એને સૂચના આપી પણ કોઈ એનું સૂચનાનું પાલન ન કર્યું તો એને લખીને પછી વાતચીત કરવાનું ચાલુ રહે તો એ ચીઠી પણ અમે પકડેલી છે આટલું કર્યા પછી એને કીધું તું બહાર જા તો બાર જેથી આ ડિસ્ટર્બ ન થાય પછી બે ત્રણ મિનિટમાં તરત એને બોલાવી લીધી તો પછી જ્યારે સ્કૂલ પૂરી થઈ એને પપ્પાને કંઈક અલગ રીતે વાત કરી હશે એટલે પપ્પાએ રીસમાં આવી કે હવે તમને બધા એને જોઈ લઈશું તમારી નિશાળ બંધ કરાવી દે ચાર પાંચ લાખ બગડે તો ભલે બગડે એમ કરીને હોસ્પિટલમાં દાખલ કરાવી અને ત્યાંથી એને આગળની કાર્યવાહી કરેલી છે એવું અમને જાણવા મળે છે આ બાબતે હકીકત એવી છે કે અમારા એક વિદ્યાર્થીને પેટમાં ભીટ આવતી હતી અને ગોટો વળી ગયો એટલે છોકરો બેચ ઉપર બેસીને પેપર ભરી શકે એમ નહોતો એટલે છોકરાની રિક્વેસ્ટ હતી કે અમને નીચે બેસીને અમને હું પેપર લખું એટલે એની નીચે એના રજા એને રજા લઈને અમે નીચે બેસાડેલો હતો એને કોઈ અલગથી પેપર લીધું એવું નથી